દુઃખ સાથે કહેવું પડે છે કે અમે આઈ ગુમાવ્યા છે. દાદા અને આઈ, આ શબ્દો Navajivan Newsની ટીમના મોઢે દિવસે વારંવાર આવતા રહે છે, પણ હવે અમારી પાસે માત્ર આઈ શબ્દ રહ્યો છે, અમારી આઈ નથી રહી. ગઈકાલે અમારી આઈ અમને છોડીને જતી રહી છે. આ આઘાત માત્ર સૌના દાદા એટલે કે Prashant Dayalને જ નહીં, પણ Navajivan Newsની ટીમ માટે પણ ખૂબ જ ઊંડો છે. પરંતુ ઈશ્વરે ધાર્યું એ થયું એવું કહેવા સિવાય અમારી પાસે કોઈ શબ્દો પણ નથી. આ એટલે માત્ર નવજીવનની ટીમના સભ્યોની જ નહીં, પણ અમારી પત્ની, બાળકો, માતા પિતા માટે પણ એ આઈ હતી. આઈને અમારા સેનાપતિ Prashant Dayalએ વિદાય સમયે યોદ્ધા કહી સંબોધ્યા હતા. હવે તમે સમજી શકો છો કે અમારા સેનાપતિએ જેને યોદ્ધા કહ્યા છે એ આઈ કેવી તાકાતવર હશે. ત્યારે અમારા સેનાપતિ Prashant Dayalએ લખેલો એક જૂનો લેખ છે, જે અમારી શીવાની આઈ વિશે ઘણું બધું સમજાવી અને કહી જાય તેવો લેખ છે. જે લેખમાં Prashant Dayalએ લખ્યું છે કે તું મારી આદત બની ગઈ છે. હું ઘરની ડોરબેલ વગાડું અને મારી પત્ની શીવાની દરવાજો ખોલી તરત ઊંધી ફરી ચાલવા લાગે એટલે મારે સમજી જવાનું કે ઘરનું તાપમાન અમદાવાદના તાપમાન કરતાં 5 ડિગ્રી ઊંચું જઈ રહ્યું છે. આ સ્થિતિમાં એક બે વખત પૂછવાનો પ્રયત્ન કરવાનો અને તેના મોઢે તાપમાન ઊંચું જવાનું કારણ જાણવાનો પ્રયત્ન કરવાનો. આમ તો મને ખબર જ હોય કે કયા કારણસર ગ્લોબલ વોર્મિંગની અસર થઈ છે, છતાં આજે 60 નજીક પહોંચ્યા પછી પણ ભોળા થવાની મજા હોય છે. સામાન્ય રીતે આ સ્થિતિમાં તેને કંઈ પણ પૂછો એટલે જવાબ જ ના આપે, પણ ક્યારેક કહી દે, કેમ ઘરે આવ્યા, ભાઈબંધોએ જમાડ્યા નહીં, મને ફોન કર્યો હોત તો દીકરા આકાશ સાથે ટિફિન મોકલાવી દેતી. કોઈ પૂછે કે તારી પાસે અઢળક માત્રામાં શું છે, તો હું ઊંઘમાંથી જાગીને પણ તરત કહી શકું કે મિત્રો છે, ખૂબ જ મિત્રો છે, અને તે પણ કારણ વગર પ્રેમ કરનારા. એટલે સ્વાભાવિક છે કે સવારથી સાંજ સુધી મારો લોક અને મિત્રનો સંપર્ક અન્ય કરતાં લાંબો ચાલે. શિવાનીની મારી સામેની અનેક ફરિયાદોમાંની એક ફરિયાદ એવી છે કે મારે મિત્રો ખૂબ જ છે. તે મૂડમાં હોય ત્યારે કહે છે કે તમે ગોળનો ગાંગડો છો અને પહેલાં મકોડાની જેમ તમને ચોંટીને રહે છે. આમ છતાં મારા જે મિત્રો મને છોડતા નથી તે અચાનક મારે ઘરે આવી ચડે તો શિવાની એક સારા એક્ટરની જેમ પોતાના ચહેરા ઉપર તેમના તરફ કોઈ પણ પ્રકારનો ગુસ્સો દર્શાવ્યા વગર ચા લઈ હાજર થઈ જાય છે. મારા લગ્નને 30 વર્ષ થયા તે દરમિયાન તેની નાદુરસ્ત તબિયતનો ગાળો લાંબો ચાલ્યો. સતત દવાઓ અને સારવારના કારણે તે થાકી પણ જાય છે. પણ તે થાકી જાય ત્યારે કહે, હજી મારે દીકરી પ્રાર્થનાના લગ્ન બાકી છે ને, માટે મારે જીવવું પડશે, તેવું કહ્યા કરે. અનેક વખત અમારી વચ્ચે કોઈ પણ કારણ વગર એવી ચર્ચા નીકળે કે આપણા બંનેમાંથી કોણ પહેલું જશે, ત્યારે તે તરત જ કહે, મારે જ પહેલાં જવું છે, તમારા વગર મને કંઈ જ ખબર પડતી નથી.
30 વર્ષ પહેલાં શિવાની લગ્ન કરી ભરૂચથી અમદાવાદ આવી ત્યારે તેના ચહેરા ઉપર કોઈક અજાણી જગ્યા પર આવી ગયાનો ડર મેં જોયો હતો. તે આજે પણ ઘરની બહાર નીકળે ત્યારે હું તેના ચહેરા ઉપર જોઉં છું. તે લગ્ન પહેલાં તેના પિતા પોલીસમાં હોવાને કારણે પોલીસ લાઇનમાં રહેતી હતી. અમદાવાદ આવી તે પહેલાં તે ક્યારેય રેસ્ટોરન્ટમાં ગઈ નહોતી. તે ત્યારે જેટલી સરળ હતી એટલી જ આજે પણ છે. તેનામાં ખાસ કોઈ ફેર પડ્યો નથી. મોટી હોટલોમાં અને મોટા લોકો વચ્ચે જતા આજે પણ કહે છે, મને ડર લાગે છે. તેને હું કહું કે બેંકમાં જઈ આવીશ તો તરત કહે, ના, મને બહુ બીક લાગે, મને નહીં ફાવે. મારી દીકરી કહેતી, મમ્મી તું મને સ્કૂટર ઉપર સ્કૂલે લેવા આવીશ? તો કહે, ના, ટ્રાફિકની મને બીક લાગે. તેને બે સંતાનો અને પતિ. હવે વહુ ભૂમિ સિવાય ક્યાં સુરક્ષાનો અહેસાસ થતો નથી. તેનું વિશ્વ એટલે ઘરની ચાર દિવાલો અને પાંચ માણસો. અહીંયાથી દુનિયાની શરૂઆત થાય અને અહીંયા જ અંત આવે છે. તે મને કહે છે, માની લો કે તમે મારી પહેલાં જશો તો મારું શું થશે? મને કંઈ જ આવડતું નથી. તેને પ્રાર્થનાનું લગ્ન થાય ત્યાં સુધી તો રોકાવું છે, પણ મારે પહેલાં જવું છે તેવું કહ્યા કરે છે. ખબર નથી કોની બાજી કેટલા પત્તા લઈને બેઠી છે. સ્વભાવ અને દેખાવમાં રૂક્ષતા હોવા છતાં તે જવાની વાત કરે ત્યારે મારી અંદરથી એક પ્રકારની ધ્રુજારી છૂટી જાય છે. મિત્રો સાથે લાંબો સમય બેઠો હોઉં અથવા રાત્રે મોડું થાય ત્યારે પણ મન તો સતત શિવાનીના વિચાર જ ચાલતા કરતા હોય અને તે લઈને જ બેઠું હોય. તે નારાજ થઈ હશે, ઘરે જઈશ એટલે ગુસ્સો કરશે, તેને સાચું લાગે તેવું કયું ખોટું બહાનું ઊભું કરવાનું વગેરે વગેરે વિચારવાનું. પણ શિવાની નહીં હોય ત્યારે મારા ઘરે કેમ જવાનું તે વાત જ મને ડરાવી મૂકે છે. કારણ બંને સંતાનો પોતાના રસ્તે જતા હશે, કોઈ ઘરે રાહ જોનારું નહીં હોય, કોઈ નારાજ પણ થશે નહીં. આજે ક્યારેક શિવાનીના ગુસ્સાનો મને ગુસ્સો આવે છે, પણ તે મારી આદત બની ગઈ હોય, પણ તેની ગેરહાજરીમાં પછી મારે કોઈને મનાવવા નહીં પડે તે વધુ અકળાવનારી વાત થઈ. શિવાની મારી પહેલાં જશે તેનો ડર મને જેટલો લાગે છે એટલો જ હું પહેલાં જઈશ અને તે એકલી પડી જશે તેનો ડર મને વધારે લાગે છે. મને ખબર છે કે મારા વગર તે જીવી તો જશે, પણ તેના જીવનમાં પ્રાણ નહીં હોય. એટલે જ ક્યારેક એવું મનોમન બોલી જવાય છે, જો પ્રાર્થના સાંભળે તો તેની સાંભળજે. શિવાની આજે પણ ઊંઘમાં ઝબકી જાય છે અને જ્યારે પણ ઝબકે ત્યારે મારો હાથ પકડી લે છે. પછી શિવાનીની યાદ હશે, પણ મારો હાથ પકડનારું કોઈ નહીં હોય. મારા હાથ પકડવાથી તેનો ડર જતો રહે છે, પણ પછી તે મારો હાથ નહીં પકડે તેનો ડર મને આજે સતાવી રહ્યો છે, કારણ તે મારી આદત બની ગઈ છે. અને આ લેખ માટે હવે પ્રશાંત દયાળે લખ્યું છે, જ્યારે અમે અમારી આઈ ગુમાવી છે. પ્રશાંત દયાળે જ્યારે પોતાના ધર્મપત્ની શિવાની ગુમાવ્યા છે ત્યારે આ લેખને ફરી વખત તેઓ મિત્રો સાથે શેર કરતા લખે છે, બસ થોડાક સમય પહેલાં જ આ લખ્યું હતું, પણ તે આટલું જલ્દી સાચું પડ્યું તેની ઈશ્વર સામે નાનકડી ફરિયાદ છે.
આ Prashant Dayalના શબ્દો સાથેનો લેખ હતો. અમે અમારી આઈ ગુમાવી છે તેના દુઃખમાં છીએ. બની શકે કે આ દુઃખ લાંબુ પણ ચાલે અને આ દુઃખની વચ્ચે જેને અમારા દાદા કહેતા અમારા સેનાપતિ Prashant Dayalએ યોદ્ધા કહ્યા છે, તેમની લાંબી બીમારી અને આખરી જે દિવસો કહી શકાય એ દિવસોમાં તેમની સેવા ચાકરી કરી છે. આખો દિવસ એ કામમાં રચ્યા પચ્યા રહેતા, કારણ કે આઈના આખરી દિવસો હતા, કદાચ તેઓ જાણી ગયા હતા અને છતાં પણ તેમને અમારા દર્શકો માટે સમાચાર આપવાનું બંધ નથી કર્યું. અને કદાચ આજ અમારી આઈની તાકાત છે કે જે આઈ અમારા Prashant Dayalને આ આખરી દિવસોમાં પણ દર્શકો સુધી પહોંચાડવા માટે હિંમત આપી રહ્યા હતા. જ્યારે હિંમત દાદાએ આઈને આપવાની હતી, પરંતુ છતાં આ હિંમત આઈ દાદાને આપી રહી હતી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.